સીતારામ બધા દૈરાની ભેહુંને મગટો નાખી દીધું, તે ભેહું મગટો ખાય. ઓલી ગમણમાં નાખ્યું ના ગમણમાં નાખ્યું. મને જ્યાં ફળે કયું પડ્યું ને જરાક પાકી હોય એવું લાગે, ખબર નહીં આટલામાં કી ઉપડ્યું. અને હાજી છે ને ગાતા જઈને માં ને બાપુ ભેગા દૂધ દેવા, બાપુ દૂધ દેવા જતા ને તે ગામમાં સનાતન ઘેર. મધુફીની જરાક મજા નથી નથી કે વાવડને કાઢતા આવીએ. એ આવ્યા મોડા મોડા, જય રમતી સડે ગતો નથી. તે મીન આવી તો ખાઈ લીધું હતું ને તે અમે અમારા ઠામ ધોવે નાખ્યા દૂધના. તો એ બધા આવ્યા ને મોડા, એ જે ઠામ પડ્યા થોડા, બહુ ઝાઝા હતા ને તો વાટકા થોડાક હે. મણીજી એનિવર્સરીમાં સાડી ગિફ્ટ કરી હતી ને એ મેં એનું બ્લાઉઝ સીવરાવવા નાખ્યું હતું. તો જઈના પપ્પા એ ગમ જતા હતા ને એ પોરિંગ હતા, તે સાડી બ્લાઉઝ ને લેતા આવ્યા. તો એ સેટ આવ્યા રાતે 10 વાગે, એની મોડું મોડું ખાધું. તો બધા કાલ તો મોડું ખાધું, તો થોડાક આજ ઠામ વધારે હે, કઈ એટલે હાજા હતા નહીં, તો થોડાક વાટકા હે, એક ટોપડી હે. તરબૂચ જોવો આવડ્યું થયો. આણી કે કોણ હે આ ભાવ ભાવ કરતો આવે. આણી જા કૂતરી કાલે કિને ગોતો વાહે બે દાંત બેહાડે દીધા છે જારી. ને આજ તો જવારી અમારે હે ને તે વાઢવા આવે, આવવાના હે માણસો કેટલાક આવે એમ. જવારી હાવ વાઢે થઈ જાય. ચા દૂધનું બાકી છે તો મોડા આવ્યા ને તે આ રે દૂધનું. એ હમણાં થોડાક ઓછા પાંદડા પડે સારું ને હમણાં થા વારે વારે થાકે જાય. આજ કાલે ઘણા ઓછા હતા ને આજે ઘણા ઓછા પાંદડા, જો કેટલા ઓછા, એ તો બહુ ઓછા થઈ ગયા. હા, ઉપરથી બધા ખરે જ ગયા લીમડામાં ને બધાયમાં નવા આવે ગયા પાંદડા. સારું, નકર તો આમાં અડધી પોણી કલાક લાગતી વારવામાં. આખા લીમડામાં નવા આવે ગયા. નટાઈ કરીએ.
એટલે સા પાણી પીએ લઈએ. રૂપારો ફૂલડો ઉખડ્યો હતા, કલર હે અસલનો એકદમનો. આ ઉખડ્યા આ બે છતાં માખી અંદર ત્યાં ઉતરી. એક આ વ્હાઈટ કલરનો હે. શા તો ઝીણકું અંદર એક ફૂલડો હે, એક ફૂલડું ને અંદર એક ઝીણકું ફૂલડું હે. કેટલા કલર હે આમાં. આ પ્રાણીઓ અમે ગાતા અડવાણે આધાર કાર્ડનું કરાવવા, તે અડવાણેથી પાછા રસ્તામાં આવતા હતા ને તો એક બાઈ અહીં હાવ રસ્તાને કાંઠે જ હે ઘર, તો ડેલો હે અને ડેલાને મો આગે રોડી છે. આ રૂપારી મલક કલરની પ્રાણીઓ, મખમલ ગોટા હતા નહીં, પણ ખાલી એને ગોટા પ્રાણીઓ જ છે ને, તો એ વાવેલું હતા મલકના અહીં રોડને કાંઠે. એ અમે બે ત્રણ દાડા અડવાણે ગયા નથી, એ જોઈએ હતી હું કાંઈક જતા રૂપારા હે તે મેં કે આપણે એમ જો પૂછે ને પછી લે લઈએ. એટલે પછી એનો વીડિયો ઉતાર્યો હતો. પછી અમે પાછા આવતા હતા ને તો એ બીનને પૂછ્યું હતા કે હા હા લે લ્યો લે લ્યો, એમાં કામ કે પૂછવાનું હોય. બધાય કલરની પ્રાણીઓ લીધી હતી, કેટલા કલરની હતી. તો એ જોઈ ધીમે ધીમે ફૂલડા ફૂલડા તો કીધું ના ઉઘડે, પણ એ વંડી માથે રાખ્યા હતા, તે હમણાં હેઠા રાખ્યા. તે હા દેખાય તો વીડિયો ઉતારાય, એટલે કાં ઉષા હોય તે યાદ ન આવે તો પછી વીડિયો ન ઉતારે. એવું બધું છે. જઈને ખબર આવે લીધો ને એ સીધા સીધો ટ્રેક્ટર વ્યોગો તલ વાવે ને તે. ને મારે થોડોક એમાં કામકાજ છે, ડુંગળી થોડીક જે છે એ ઉપાડવી, મેથી અડધી એક દી રાખી દીધી હતી એ ઉપાડવી. એના એક ક્યારો આડો હે ને જવાય. આજ સવારેમાં હું કહેતી ને કે માણસો આવવાના હે, તો ન આવ્યા. કોઈક મોર બિચારીને હગું કોઈક છોકરી ઓફ થઈ ગઈ ને કે એ બધા ના ગા. તો એ જવાયનું તો રહ્યું, પણ આ એક ક્યારો આડો હે ને તો એ જવારી વાઢવી હતી એની હું જા. હાલો અહીંયા ભાગી.
ક્યારો તો વાઢ્યો મેં થોડોક ઓલી લીંબુડી પાસેથી તો બેઠા બેઠા.
હા.
ખડ વાઢ્યું, ખડ અટાણમાં તો ગાજર નાખવાય છે ને.
હા, આટલું તો ગાજર નાખવા. એ બપોર પછી મકાઈ નાખી તાર નાખે. હા, ચાલુ હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘઉં હુચવા દરાઈ જશે પછી.
હા.
આ તડકો નતો આવતો, પછી આવે તો જાહે ને.
તડકો તો હા.
હા, બપોર વેરન ઠાવ.
હુકવેલી હે પણ આ બેરલમાં ઉતારતી જરાક પહેલા થઈ જાય.
હા.
ખખડાઈ જાય. થઈ ગયો ને. એટલે દરવાથી દરેલા હરિગવાન હિયાક જ. મેરામણ કાકાની દુકાનેથી હિંગુ લઈ આવ્યો, પ્રતાપ કીધું કે હિંગુ હોય તો લઈ લીજે હરિગવાની.
હા, હા, ઈ લઈ આવ્યા.
ખાધું ને તવારના વરસમાં હરિગવાની હિયાકથી બનાવવું હરિગવાની હિયાક.
એના ભેગી રોટલીઓ ભરી હતી, રોટલી.
રોટલીઓ ખાવાની મજા આવે રોટલો કરતા.
હા.
દરેલા.
કા કાલે ત્રણ રોટલી થયું, લોટ હા પૂરો થઈ ગયો તો.
કાલે કાઢવાનું.
પછી કાઢવાનું વેરું જ ન આવ્યું તે દરિયે.
એવા જ દરે.
હા, હા.
રોટલી ઘોડે નાખવાનું રાખડીમાં આવે નહીં, ચણા બેઠા હતી, ખાવા હોય કોઈને તો લે.
હા, હા.
પછી પાછું બપોરે બધું ભેગું થાય.
ભેગું થઈ જાય, હા. હાલો, હું એવી ને.
હા.
જા. જો તલ હે ને, આ રેનોના વાવવાના હે. કોથરી હે, છોરી. જર નાખી દઈએ. જતા આવેલી સાંદરી તો પહેલાંથી રેડિયો નાખવું ઉકલ ખાધડકીની. પહેલાંથી રાગડા ચાલુ કરી દઈએ. લીલાડા હાટુ તો બહુ કરે. આ થોડા કાંટા હતા ને, ઝીણેરા હતા ને, એ જો લૂ લાગવા માંડે ને ત્યાં આવા થવા માંડે. કડસેલી પડવા માંડી કોક કોક. વાહ, એટલે આજ તો ઘણાય ઘણાય છે. કાલે જાજા ગોડ્યા હતા ને નાખે દા.
ચા વાટે જવાય. ધાણા વાટે લીધા, ચા સટ્ટો મારી દીધો. ને જો અટાણે તલ વાવવાનું હાલે, તે તલમાં આમાં પાણી કાઢવાના. તલમાં પાણી આવી જાય ને તો આ પાછી જવાર નહીં વટાય. તો એ વાટ જવાર વાટે જો.
હાલો જવાર વાટવા. આ હુકાઈ ગઈ જો, હુકાવા માંડી.
પાકે ગઈ જવાર.
પાકે ગઈ.
જા હે, ઈ હા પાકમાંથી આવી ગઈ, એની વટવે નાખવી. માણસો જડે એટલી. જે આખી આખી રેડી થઈ ગઈ, હાવ કમ્પ્લીટ વાટ્યા જેવી. અને જો તલ વવાય ને જવાર વટાય.
શાક બને ગયું એકદમ બપોરા માટે હરગિયાન હિંગુનું. બાફેન કર્યું ને?
બાફેન.
એવા આવે માણસો ધીરે ધીરે બધા. ટાઈમ થતો જાય.
1 વાગે.
1 વાગે ગયો ને? હા, 1 થઈ ગયો.
એ ભીંજાઈ ગયો, જઈ ભીંજાઈ ગયો ટી શર્ટ દીકરા. અહીંયા ઢાંકણો તૂટલ છે નથી પછી પીએ પણ તું ફોનમાં ઉડાડી ફગા. બાય. તમારે ગાજર ગડવાનું ચાલુ હે, ઠઠેરવાનું ચાલુ હે. આ બધા ઠઠેરાઈ ગયા. હા, એટલે હે ઠઠેરવાના ઠઠેરાઈ જાય ને એ સીધા ટોલીમાં ભરે એવા નાખે દે. આમાં બહુ હેલું લાગે, નકર એટલે ક્યું ઉપાડવા. બે ટોલિયું ભરીએ ને કારક વરે કોક હોય તો ત્રણેય ભરાય. હા, આ ઠઠેર લીધા તે વાટ જવાય કે મને થોડાક આ દિયો. આગો તૂટ્યો ને તો હું એક ઓલું ભરે ને નાખી આવે. આ એક જગ્યાએ બે ને પછી એક માથે ઊભું નહીં થવાય તો મને આન્યા તમે દે દો કે. આ નાના બેઠા હોય ને ખખેરવાના બીજા ના આ બધાને ટોલીમાં ભરે ને એવા નાખી આવીએ. હા, તમારા વ્યારામાં જવો ખીચડી વઘારે, ખીચડી વઘારે એટલે બધાને દાઢી સળી ગઈ.
ખીચડી વઘારે બધા ખીચડી વઘારેલા જ ભાવે. આ પ્રતાપ એને કરતા ઘીન ખીચડી ને દૂધના ખીચડી ખાતો, એ વઘારેલ ખીચડી ન હોય તો ન ખાય.
હા, આ તો ન ખાય, વઘારેલ ખીચડી જ ખાવી જોઈએ.
હા, આવી જોઈએ, રોગી ખીચડી ન ખાવી.
તે ખીચડી આઈની ને જઈની ને કાઢેલી, આઈની બે દે, આઈની બે ભાવે.
હા, અહીં ત્યાં વઘારેલ ખીચડી ખાય, અડધો રોટલો ખાય, દૂધ, સાય, સાદી ખીચડી
હા હા હા
બધું ખાય. અહીં
હા, તો જઈની ને આઈની ને કાઢે ને પછી પાછી આ ખીચડી હે વઘારે નાખી.
વઘારે
એ કાયમનું આપણે થઈ ગયું ખીચડી વઘારવાના હતા ના.
રોટલી તો બે ત્રણ જોઈએ, પછી ખીચડી હોય રોટલી કોઈ બહુ ખાય નહીં.
હા, રોટલી કોઈ ન ખાય પછી. ટમેટું, ડુંગળી ને મરચું નાખે.